જય માતાજી મિત્રો, લાઠી શહેરમાં અખિલ ભારતીય કિન્નર સમાજનું એક મહાસંમેલનનું આયોજન થયું હતું, જેમાં બહુ કિન્નર સમાજે અતિ સુંદર અને કલાત્મક રીતે કાર્ય કરી.
જય માતાજી. અમે ગામ લાઠીની અંદર અમારા કિન્નર સંમેલન કર્યું હતું. અમારે લાઠીની અંદર મારા ગુરુજી કાકા ગુરુ ધરતી ગુરુ રહી છે. આ એમનો શિષ્ય છે બધેથી મોટો, એટલે કે ધરતી ફૂઈનો શિષ્ય અમારા પ્યારી દે એકનો એક શિષ્ય છે હવે. અને હું નિશા ફૈબાનો શિષ્ય છું, જેતપુર રહી છે. અમારું એક જ ઘર છે. અખિલ કિન્નર સંમેલન અહીંયા અમે કર્યું, બહુ સરસ મજાનું. અને ઓલ ગુજરાતના કિન્નરોના તે આવ્યા હતા. અને અહીંયા અમારે 15 દિવસનો પ્રોગ્રામ ચાલ્યો અને આ લાઠી ગામની પબ્લિક અમને ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો અને બહુ સરસ મજાનું આ સંમેલન કર્યું, ભંડારો કર્યો. અમારા બુઝુર્ગો દેવ થઈ ગયા હતા, દેવમાં એમનો અમે એમની પાછળ ભંડારો રાખ્યો હતો, કિન્નર સંમેલન. એટલે આજની તારીખની અંદર અમારા પૂર્ણાવતી થઈ ગઈ છે. ખૂબ ખૂબ લાઠીની જનતાના ખૂબ ખૂબ મારા આશીર્વાદ. જોગમાં એને હોવર ના કરે, નખમાં દખ નો થાય, એના દીકરાને હાજર તાજા રાખે. બોલો બાવતર માતાની જય. અને અમારે બે શબ્દ અમારા ગુરુભાઈ પ્યારી એ બોલશે.
જય માતાજી, જય સોમનાથ. આજે અમારે લાઠી ગામમાં એવા કે મારા ગુરુજી ધરતી ગુરુએ આ પ્રસંગ આદર્યું હતું, એ આજે અમારે પૂરું થયું. અમારા દેવકુંવર દાદીની નાત હતી, એ રંગે ચંગે રાજી ખુશીથી અમારા દેવકુંવર દાદીની નાત થઈ ગઈ છે. અને મારી લાઠીની જનતાએ ખૂબ ખૂબ અમને સપોર્ટ આપ્યો, ખૂબ અમને ખમા કરીને રાજી કરી દીધા છે. મારા ગુરુજીને ખૂબ સપોર્ટ કર્યો છે, બધાનો દિલથી આભાર.
કે રહું છું, મારે માંગવાનો હક છે.
અને હું ખમા કરીને રહું છું વેરાવળ સોમનાથમાં. હું ધરતીબાનો, ધરતી ફોઈબાનો ચેલો છું અને હું એકાએક એનો ચેલો છું.
એકનો
હું ખમા કરીને રહું છું સોમનાથ વેરાવળમાં. જય માતાજી, જય સોમનાથ.
ફૈબા, મારે એક સવાલ પૂછવો તમને.
બોલો બોલો.
આ સંમેલન કર્યું અખિલ ભારતીય
કિન્નર સંમેલન, હા.
એનું કાંઈક મહત્વ તો હશે ને?
જે અમારા બુઝુર્ગો ગુજરી જાય પછી જેમ અમારી આગળ સગવડ થાય, આ નાનો ઊનો પ્રસંગ તો છે નહીં, બરાબર? કરોડ 2 કરોડ નો ખર્ચો થાય. અમારી આગળ પૈસા હોય એટલે અમે અમારા બુઝુર્ગો વાણે ભંડારો કહેવામાં આવે, એ અમે ભંડારો કર્યો, અમારું સંમેલન અને નાચ કહેવાય. અમારા બોલી પ્રમાણે આ અમે કર્યું અહીંયા.
અમને જનતા દે છે એ જ રૂપિયાથી અમે આવા સારા રૂપાળા કામ કરીએ છીએ અને ખૂબ ખૂબ જનતાનો આભાર કે અમને જનતા અમને સન્માન દે છે, માન દે છે, અમને બે પૈસા આપે છે, અમે બે પૈસા જોડીએ છીએ અને એ જ બે પૈસાનું આવું જો અમે પ્રસંગ આદરીએ છીએ. જેવું સંસારમાં કે એવા કે દીકરાને લગ્ન કરે એવા અમારા ગુરુદાસ ગુરુ ના હોય તો અમારા ગુરુદાસ ગુરુનું આવું અમે સંમેલન કરીએ અને અમારી નાતમાં નાત કહેવાય, અમે આવી નાત રૂડી રૂપાળી કરીએ.
અને હું હવે
મિત્રો, કિન્નર સમાજ પણ એક અન્ય સમાજની જેમ છે.
માંગવાની હું તો બધે રહી જાય કોઈ જેનો હક નથી વેરાવળમાં લોડા સમજાવું છું તોય.
કિન્નર સમાજ આજે દુનિયા જે કહે પણ કિન્નર સમાજમાં એક મહત્વની ભૂમિકા છે કે જે દુનિયા આજે એને પૂજે છે, કારણ કે કિન્નર સમાજ ફક્ત આશીર્વાદ રૂપી આ દુનિયાની અંદર જન્મો છે. કેટલું દુઃખ સહન કરી અને તમને કેટલો આશીર્વાદ આપે કે આ કિન્નર સમાજ સમજે છે. તો હું દરેક મિત્રો, ભાઈઓ, બહેનોને કહેવા માંગુ છું કે કિન્નર સમાજનો કોઈ પણ સભ્ય મળે તો હંમેશા આદરથી જોજો, એને નમન કરજો, જે હોય તે એને આપજો, નહીતર ફક્ત એક સુંદર અને સ્વચ્છ દ્રષ્ટિથી જોજો, એવી મારી વિનંતી છે. મારી
લાઠી શહેરની ધાર્મિક જનતાએ આ કાર્યક્રમ સફળતાપૂર્વક સાથ અને સહકાર આપી અને આભાર માન્યો હતો.